vadodara શહેરના નવલખી મેદાન ખાતે યોજાયેલા property expo Mahakumbh of property શોમાં શહેરના ખ્યાતનામ રત્નમ ગ્રુપ દ્વારા ભાગ લઈને સ્ટોલ ઊભું કરવામાં આવ્યો છે. vadodara શહેરના મધ્યમાં આવેલા નવલખી મેદાન ખાતે ક્રેડાઈ vadodara દ્વારા ચાર દિવસીય property expo Mahakumbh of property શોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં vadodara શહેરના સૌથી વધુ ડેવલપર્સ તથા બિલ્ડરો ભાગ લઈ રહ્યા છે. ત્યારે vadodara શહેરના ખ્યાતનામ રત્નમ ગ્રુપ દ્વારા પણ આ પ્રોપર્ટી શોમાં ભાગ લઈ સ્ટોલ ઊભો કરવામાં આવ્યો છે. આ સ્ટોલ ખાતેથી ગ્રાહકો તથા રોકાણકારોને vadodara શહેરના વિવિધ વિસ્તારોમાં ચાલતી રત્નમ ગ્રુપની સાઇટોની માહિતી મળી રહેશે. સાથે જ ગ્રાહકોને બેંક લોન અંગેની માહિતી પણ અહીંથી જ મળી રહેશે. ત્યારે રત્નમ ગ્રુપના ચેરમેન સની શેઠે vadodaraવાસીઓને આ અમૂલ્ય લાભ લેવા માટે આમંત્રણ પાઠવ્યું છે.
હું તમને બધાને ઇન્વાઇટ કરું છું ક્રેડાઈ vadodara પ્રોપર્ટી શોમાં, જે છે વીસથી ત્રેવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ નવલખી ગ્રાઉન્ડ પર. અમારા રત્નમ ગ્રુપના હમણાં પાંચ ઓનગોઈંગ પ્રોજેક્ટ છે. એક છે રત્નમ પાર્કવ્યૂ, રત્નમ આંગણ, રત્નમ લાઇફસ્ટાઇલ, રત્નમ ગ્રીનફિલ્ડ અને રત્નમ ઓરા. અહીંયા તમને એક જ ડોમની નીચે ત્રણસોથી વધારે પ્રોજેક્ટ મળશે, તો તમારે તમને તમારું સપનાનું ઘર લેવું હોય તો આ બેસ્ટ જગ્યા છે લેવા માટે. એક જ જગ્યાથી તમને તમારું ઘર મળી શકે છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.